હવે આપને ઘરે બેઠા દર્શન કરાવીશું અતિ કલ્યાણકારી શિવાલયના જેનું નામ છે બાલારામ મહાદેવ મંદિર બનાસકાંઠા જિલ્લામાં પાલનપુરથી માત્ર પંદર કિલોમીટર દૂર કુદરતના સાનિધ્યમાં પવિત્ર સ્થાનક આવેલું છે કહેવાય છે કે દર સોમવારે અહીં અબાલ વૃદ્ધ સૌ ભક્તો આસ્થા ભેળ દર્શનાર્થે પધારે છે અને બાંધે છે પુણ્યનું ભાથું તો આવો બાલારામ મહાદેવ મંદિરનો મહિમા આપણે સાથે મળીને જાણીએ જિલ્લા મથક પાલનપુરથી માત્ર પંદર કિલોમીટર દૂર આ સ્થાનક આવેલું છે તમામ ભક્તોમાં આ જગ્યા મિની કાશ્મીરના નામે જાણીતી છે કારણ કે કુદરતનું અપાર સૌંદર્ય અને મનની શાંતિ અહીં અનુભવી શકાય છે બાલારામધામમાં પ્રકૃતિએ છૂટે હાથે સૌંદર્ય વેર્યું છે તેવું કહી શકાય બાલારામ મહાદેવનું આ સ્થાનક અતિ પ્રાચીન છે અહીં મહાદેવનું પ્રાગટ્ય કેવી રીતે થયું તેની એક સુંદર કથા લોક મુખે રમે છે કહેવાય છે કે પ્રાચીન કાળમાં અહીં કપરો દુકાળ પડ્યો હતો અસંખ્ય લોકો અને નિર્દોષ પશુઓ મૃત્યુના મુખમાં ધકેલાઈ ગયા હતા કેટલાય પરિવારો આ જગ્યા છોડીને જતા રહ્યા હતા તેવા જ એક પરિવારના નિરાધાર બાળકોને ભોળેનાથે સાચવી લીધા હતા ત્યારથી જ મહાદેવના પરચા ઘણા લોકોને મળવા લાગ્યા અને સમયના વહેણ સાથે આ પવિત્ર મંદિરનું નિર્માણ થયું અહીં આગળ કીડિયાર ઊભરાતું હોય એમ બધા યાત્રાળુઓ આવે છે ભગવાનની અહીં અસીમ કૃપા વર્ષે છે અહીં આગળ સાચા દિલથી ભગવાનના આગળ જે રજૂઆત કરવામાં આવે એ મારો ભોળોનાથ પરમાત્મા એને પૂર્ણ કરે છે મહાદેવજીની કૃપા અવિરત છે અહીંયા અને ભક્તો અને શ્રદ્ધાળુઓની એકદમ ખૂબ જ પ્રભાવ છે બધાને ભોલેનાથનો આશીર્વાદ મળે છે દરેકની મનોકામના પૂર્ણ થાય છે ઊંચા પર્વતો લીલીછમ વનરાજી અને ખળખળ વહેતી બલરામ નદીના ત્રિવેણી સંગમ પર જ આ અદ્ભુત દ્રશ્ય જોવા મળે છે સોમવારના દિવસે બલરામ ધામ શિવ ભક્તોની હાજરીથી જીવંત બની જાય છે રાજ્યભરમાંથી પધારતા શ્રદ્ધાળુઓના મુખ પર હર હર મહાદેવના નાદ ગુંજે છે અબાલ વૃદ્ધ સૌ ભક્તોની હાજરીમાં ગર્ભગૃહમાં સ્થિત બાલારામ મહાદેવની પવિત્ર આરતી ઉતારાય છે સંગીતના તાલે થતી આરતીના લયમાં સૌ કોઈ શિવત્વમાં લીન બને છે કહેવાય છે કે વર્ષોથી અહીં આસપાસના વિસ્તારના અને દૂર દેશાવરથી આવતા ભક્તો બાલારામ મહાદેવના આસ્થાભેર દર્શન અને પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવે છે સાચા મંતી શીષ જુકાવનાર ભક્તો પર બાલારામ મહાદેવની અપાર કૃપા વર્ષે છે લોકો અહીંયા ઘણા દર્શન કરવા આવે છે આસ્થા બી સારી છે અને અહીંયા માગ્યું વરદાન મળે છે પ્રભુ શંકર ભગવાનની કૃપાથી સારામાં સારો પાણીનો એટલો પ્રવાહ છે શંકર ભગવાનની ધારા સીધી શંકર ગૌમુખમાંથી આવી અને સીધી શંકર ભગવાનની ઉપર આ ધારા વરસે છે જે જગ્યાએ બાલારામ મહાદેવ મંદિર આવેલું છે ત્યાં પોતાના પરિવાર સાથે કુદરતના સાનિધ્યમાં શાંતિ અનુભવવા અને કૈલાશપતિના દર્શન કરવા માટે ભક્તો અહીં અચૂક પધારે છે અસંખ્ય ભક્તોની ભીડથી ભોળાનાથનું આ ધામ જીવંત બની ગયું છે આસ્થા પવિત્રતા અને દિવ્યતાનો સુભગ સમન્વય આ મંદિરે થતો જોવા મળે છે ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ